જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય અગિયાર. મનુએ ધ્રુવને તત્વોપદેશ આપી યજ્ઞોનો સંહાર કરતા રોક્યો. મૈત્રેય બોલ્યા, એમ કહેતા ઋષિઓના વચન સાંભળી ધ્રુવે જળનું આચમન કરી ધનુષ્ય ઉપર નારાયણ ભગવાને ઉત્પન્ન કરેલું નારાયણ શાસ્ત્ર સાધ્યું. હે વિદુરજી, એ અસ્ત્ર સાધ્યું તે કે તરત જ યક્ષોએ રચેલી માયાઓ જ્ઞાનનો ઉદય થતાં રાગાદિ ક્લેશો જેમ નાશ પામે તેમ નાશ પામી. ધ્રુવે ધનુષ્ય ઉપર નારાયણ શાસ્ત્ર સાધ્યું એટલે તેમાંથી સોનેરી છેડાવાળા ને હંસ પક્ષીના પીંછાવાળા બાણ એકદમ નીકળ્યા ને ભયંકર શબ્દો કરતા મયુરો જેમ વનમાં પેસે તેમ શત્રુઓના સૈન્યમાં પેઠા. એ તીક્ષ્ણ ધારવાળા ધ્રુવના બાણોથી યક્ષો ચો તરફથી પીડાયા. ત્યારે કોપાયમાન થઈ સર્પો જેમ ફણા ચડાવી ગરુડ સામે ઘસે એમ હથિયારો ઉગામી ધ્રુવ સામે ઘસ્યા. ધ્રુવે યુદ્ધમાં ઘસી આવતા તેઓને બાણ મારી તેઓના બાહુઓ, સાથળો, ડેક ને પેટ કાપી નાખી બ્રહ્મચારી મુનિએ સૂર્યમંડળ ભેદી જ લોકોમાં જાય છે ત્યાં મોકલી દીધા. અદ્ભુત રથવાળો ધ્રુવ એ રીતે નિરઅપરાધી અનેક યક્ષોનો સંહાર કરતો હતો તે જોઈ દયાને લીધે તેના દાદા મનુ ઋષિઓ સાથે એકદમ ત્યાં આવી ધ્રુવને કહેવા લાગ્યા. મનુ બોલ્યા, હે પુત્ર, નરકનું દ્વાર એવો પાપી ક્રોધ તું કર્મા કે જે ક્રોધથી તે આ નિરઅપરાધી યજ્ઞોનો સંહાર કર્યો છે. હે તાત, નિરઅપરાધી યજ્ઞોનો આ વિનાશ તે શરૂ કર્યો છે. સત્પુરુષોએ નિંદેલું આ કર્મ આપણા કુળને યોગ્ય નથી. ભાઈ ઉપર પ્રેમવાળા હે ધ્રુવ, ભાઈના વધથી સંતાપ પામેલા તે માત્ર એક જ યજ્ઞના અપરાધથી અનેકનો નાશ કર્યો છે. આત્માથી જુદા શરીરને આત્મા માની પશુઓની પેઠે પ્રાણીઓનો સંહાર કરવો એ શ્રી ભગવાનને અનુસરનારા સત્પુરુષોનો માર્ગ નથી. વળી તે તો પ્રાણી માત્રમાં વસતા અને મહાદુઃખે આરાધી શકાય એવા શ્રી હરિનું સર્વભૂતોના આત્મા તરીકેના ભાવથી આરાધન કરી વિષ્ણુ ભગવાનનું પરમપદ મેળવ્યું છે. તેમજ શ્રી હરિના હૃદયમાં વાસ કર્યો છે અને તેમના ભક્તોને પણ તે માન્ય છે. વળી સત્પુરુષોના વ્રત તું શીખ્યો છે, છતાં આ નિંદ કર્મ તે કેમ કર્યું? પ્રાણી માત્ર ઉપર ક્ષમા, દયા, મિત્રતા અને સમભાવ રાખવાથી સર્વતા શ્રી ભગવાન પ્રસન્ન થાય છે. શ્રી ભગવાન પ્રસન્ન થાય ત્યારે પુરુષ પ્રકૃતિના ગુણોથી તથા લિંગ શરીરથી મુક્ત થઈ સુખ સ્વરૂપ બ્રહ્મને પામે છે. પાંચ મહાભૂતો દેહાદિના આકારે પરિણામ પામે છે ત્યારે સ્ત્રી અને પુરુષ એવી પ્રસ્તુતિ પામે છે.
તે સ્ત્રી પુરુષના મૈથુનથી પાછા બીજા સ્ત્રી પુરુષનું સંસારમાં ઉત્પત્તિ થાય છે. એમ હે રાજા, પરમાત્માની માયા વડે ગુણોનો ન્યૂનાધિક ભાવે પરસ્પર સંબંધ થવાથી જ સૃષ્ટિનું પાલન તથા સંહાર થાય છે. તેમાં નિર્ગુણ ઈશ્વર તો માત્ર નિમિત્ત જ છે કે જે ઈશ્વર નિમિત્ત રૂપે થતાં જેમ લોહચુંબક નિમિત્ત થતાં લોઢું ભમે છે તેમ આ કાર્યકારણાત્મક જગત ભમે છે. કાળની સ્થિતિને લીધે અનુક્રમે ગુણોનો વિકાર થવાથી સૃષ્ટિ આદિના વિષયવાળી જેમની શક્તિ વિભાગ પામેલી છે તેવા તે ભગવાન અકર્તા છે, છતાં કર્તા હોઈને પોતે નાશ કરનાર નથી, છતાં જાણે નાશ કરનાર હોય એવા જણાય છે. ખરેખર તે પરમાત્માની ચેષ્ટા જાણવી મુશ્કેલ છે. તે ભગવાન જન્મરહિત, અવિનાશી અને અક્ષીણ શક્તિવાળા છે, છતાં પિતા વગેરેથી પુત્ર વગેરે ઉત્પન્ન કરી સૃષ્ટિ કરતા થાય છે. ચોર, વાઘ વગેરે મૃત્યુરૂપ પ્રાણીઓથી બીજાઓને મારતા સર્વનો નાશ કરનાર થાય છે. આ કાળ સ્વરૂપ પરમાત્મા સર્વ પ્રજાઓમાં સમાન રીતે પ્રવેશે છે. તેમને સ્વપક્ષનો કે પરપક્ષનો કોઈ છે જ નહીં. જેમ વાતા પવનથી પાછળ ધૂળનો રજકણો ઉડે છે તેમ દોડતા એ કાળ મૃત્યુ મૃત્યુની પાછળ કર્માધીન પ્રાણીઓના સમૂહો દોડે છે. એ વ્યાપક દેવ નાશ કે વૃદ્ધિથી રહિત રહિત છે અને તે જ પોતાની મૂળ પરિસ્થિતિમાં રહે છે. તે જ પરમાત્મા કર્મને આધીન એવા પ્રાણી માત્રના આયુષ્યનો નાશ તથા વૃદ્ધિ કરે છે અથવા પ્રાણીઓનું અકાળ મૃત્યુ કરે છે અને કાળ મૃત્યુથી પણ રક્ષા કરે છે. હે રાજા, એ પરમેશ્વરનો કેટલાક કર્મ, બીજા સ્વભાવ, કેટલાક કાળ, બીજા દેવ અને બીજા વાત્સલ્યનાદિથી કામ કહે છે. હે તાત, જે ઈશ્વર કોઈ પણ પ્રમાણ વડે સ્પષ્ટતા થતા નથી, યથાર્થ અનુભવથી જાણી શકાતા નથી અને મહત્તત્વ વગેરે અનેક શક્તિઓના જેમનાથી ઉદય હોય છે, તેમની કંઈ કરવાની ઈચ્છાને પણ કોઈ જાણી શકતું નથી, તો સ્વયંભૂ તેમણે પોતાને તો કોણ જાણી શકે? ઓ પુત્ર, આ યક્ષે તારા ભાઈને હણનાર નથી. હે તાત, પુરુષના જન્મ તથા મૃત્યુમાં ઈશ્વર જ કારણ છે. તે પરમેશ્વર જ જગતને ઉત્પન્ન કરે છે, પાળે છે ને સંહારે છે, છતાં તે અહંકારથી રહિત હોવાને લીધે ગુણકર્મથી દેખાતા નથી. પ્રાણી માત્રના આત્મા તથા ઈશ્વરને પ્રાણી માત્રનું રક્ષણ કરનારા પરમાત્મા પોતાની માયાશક્તિ વડે યુક્ત થઈ સર્વને ઉત્પન્ન કરે છે, રક્ષે છે ને સંહારે છે.
માટે હે તાત, અભક્તોને મૃત્યુરૂપ, ભક્તોને અમૃતરૂપ તથા જગતના પરમ આશ્રયરૂપ તે જ દેવને તું સર્વ પ્રમાણે શરણે જા, જેમને જગતના સ્રષ્ટાઓ પણ નાકમાં દોરીથી નાથેલા બળદોની પેઠે બલિદાન આપ્યા કરે છે. તું પાંચ વર્ષનો હતો ત્યારે સાવકી માતાના વચનથી મર્મસ્થાનોમાં વિંધાયેલો થઈ માતાનો ત્યાગ કરી વનમાં ચાલ્યો ગયો હતો. ત્યાં તપશ્ચર્યા કરી ઇન્દ્રિયોના અવિષય પરમાત્માનું આરાધન કરી ત્રૈલોક્યના મસ્તક પર આવેલું સ્થાન તે મેળવ્યું છે. એ સર્વનો આત્માને હે ધ્રુવ, તું આત્મદ્રષ્ટિવાળો થઈ વિરોધ રહિત થયેલા પોતાના વિશે જ શોધી કાઢ, જે નિર્ગુણ, એક જ અવિનાશી, નિર્વિકારી અને જેને વિશે આ અનેક પ્રકારના ભેદવાળું જગત મિથ્યા હોવા છતાં જણાય છે, એ પ્રમાણે સ્વસ્વરૂપભૂત, અનંત, માત્ર આનંદ સ્વરૂપ અને સમસ્ત શક્તિઓના જેમને વિશે સારી રીતે રહેલી છે એવા તે ભગવાન વિશે પરમ ભક્તિ કરી હું, મારું એમ તારામાં રૂઢ થયેલી અજ્ઞાનની ગાંઠ તું તોડી નાખીશ. હે રાજા, જેમ ઔષધ વડે રોગનો નાશ કરાય તેમ તું તારા સર્વોત્કૃષ્ટ શાસ્ત્રજ્ઞાનથી કલ્યાણના પરમ શત્રુ ક્રોધને વશ કર, તારું કલ્યાણ થાવ. પોતે નિર્ભય બનતા ઈચ્છતા ડાહ્યા પુરુષને જેના વડે વ્યાપ્ત થયેલા પુરુષથી લોકો અત્યંત ઉદ્ગમ પામે છે તે ક્રોધને વશ થવું નહીં. શંકરે ભાઈ તરીકે સ્વીકારેલા કુબેરનું તે અપમાન કર્યું છે, કેમ કે ભાઈનો વધ કરનારા છે એમ માની અત્યંત ક્રોધાયમાન થઈ તે યજ્ઞોનો સંહાર કર્યો છે. માટે હે પુત્ર, મહાપુરુષોની તેજ આપણા કુળનો નાશ કરે તે પહેલાં વિનયવાળા વચનોપૂર્વક પ્રણામ કરી કુબેરને તું પ્રસન્ન કર. એમ પૌત્ર ધ્રુવને ઉપદેશ આપી તેના વડે વંદન કરાયેલા સ્વયંભૂ મનુ ઋષિઓને સાથે પોતાના નગર તરફ જાય છે. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય અગિયાર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.